સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી દ્વારા આજે શુક્રવારના ત્રીજી ડિસેમ્બરના રોજ અડાજણ ખાતે આવેલા કાર્યાલય ખાતે લોકસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં લોકોની ફરિયાદો સાંભળી તેનું વહેલી તકે નિવારણ લાવવાનું કેબિનેટ મંત્રીશ્રીએ જણાવ્યું છે. લોકપ્રતિનિધિ બન્યા બાદ લોકોના પ્રશ્નોને વાચા આપવાની કામગીરી કરવામાં અગ્રેસર હોય તે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી રમેશ લોકો વચ્ચે રહે છે. કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી વારંવાર લોકસંપર્ક કાર્યક્રમ યોજી લોકોના પ્રશ્નો સાંભળી તેને વાચા આપી રહ્યા છે. ત્યારે શુક્રવારે ત્રીજી ડિસેમ્બરના રોજ પણ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી અડાજણ ખાતે આવેલા કાર્યાલય ખાતે લોકસંપર્ક કાર્યક્રમ યોજ્યો હતો. લોકોના પ્રશ્નો સાંભળી વહેલી તકે નિવારણ લાવવાનું જણાવ્યું હતું.
મૂળભૂત રીતે સુરત મહાનગરમાં અનેક નાગરિકોને ગુજરાત સરકારના અમારા માર્ગ મકાન વિભાગ, વાહન વ્યવહાર વિભાગ, નાગરિક ઉડ્ડયન વિભાગ, યાત્રાધામ વિભાગ અને પ્રવાસન વિભાગ, આ મુખ્ય પાંચ વિભાગના કોઈપણ પ્રકારના કામો હોય કે પછી નાગરિકોના હોય, કાર્યકર્તાઓ માટે હોય કે બધાના માટે હોય, તેમને ગાંધીનગર સુધી આવવું ના પડે એના માટે આ સુરત આજે આખો દિવસ મારા જનસંપર્ક કાર્યાલય ઉપર જે કંઈ નાના મોટા પ્રશ્નો હોય તે પ્રશ્નોના નિરાકરણ માટે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છે. અને આપ જોઈ શકો છો કે અનેક લોકોના પોતાના નાના મોટા પ્રશ્નો હશે એ લાવી રહ્યા છે અને એનું અમે નિરાકરણ કરી રહ્યા છીએ.
અડધો દિવસ થઈ ગયો, કેટલા પ્રશ્નો અત્યાર સુધી લોકોએ તમારી સામે રજૂઆત કરી અને કયા કયા વિભાગના ખાસ મુખ્ય છે?
પ્રશ્નો તો આપ જોઈ શકો છો કે અનેક પ્રશ્ન હશે. હવે સંખ્યાકીય માહિતી તો ન હોય, પરંતુ અનેક લોકો આવી ગયા છે અને આજે વહેલી સવારથી જ ઘરે પણ લોકો આવ્યા હતા, અહીંયા પણ પોતાની નાની મોટી રજૂઆત એ લઈને ઉપસ્થિત થયા છે.
ગુજરાતના કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી હરમેશ લોકો વચ્ચે રહી કામગીરી કરી રહ્યા છે અને દર થોડા થોડા સમયે લોકસંપર્ક કાર્યક્રમ યોજી લોકોના પ્રશ્નો સાંભળી તેનું નિવારણ લાવી ખરેખર લોકસેવક તરીકેની કામગીરી કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.